હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવારના સાત વાગી ગયા છે અને આજનો દિવસ ચાલુ થઈ ગયો છે. મસ્ત બહાર વાતાવરણ છે, ઠંડી છે અને આજે આરવીને ટિફિનમાં પુલાવ લઈ જવાના છે, તો મેં ઉઠીને એના માટે ભાત બાફવા મૂકી દીધા છે અને મારા માટે ચા મૂકી દીધી છે. એના માટે ભાત મૂકી દીધા છે, પુલાવ માટેની તૈયારી ચાલુ. ચાલો બધા ચા પીવા. પછી પુલાવની તૈયારી, બધું વેજીટેબલ કટ કરીશ. તો પુલાવની તૈયારી થઈ ગઈ છે અને ત્યાં અહીંયા ભાત પણ થઈ ગયા છે, તો હવે પુલાવ બનાવી લઈએ. તો હારવીને ટિફિનમાં લઈ જવા માટે પુલાવ રેડી થઈ ગયા છે, પણ હજી હારવીબેન તો સૂતા છે. એ તીખું ખાય નહીં એટલે માટે થોડાક મોડા જ બનાવેલા છે. જોઈએ હવે હારવીબેન ને એના પપ્પા બે સૂતા છે. હારવીબેન તો ઉઠી ગયા છે, અહીંયા આવ્યા હતા તો. Good morning Harvi, good morning. ચાલો હારવીબેન હવે બ્રશિંગ કરશે, ઉઠી ગયા છે. હરખું કરજો, ઘીસી ઘીસી કરે. ક્યાં ઘસે? એમ ભેગા કરીને ઊભી રહીને બ્રશિંગ કરે છે. એની સ્પેશિયલ ખુરશી છે હેન્ડ વોશ કરવા માટે અને બ્રશ કરવા માટે. નહીં યાર,
હા.
પછી હેન્ડ વોશ કરવા આવે એટલે લિક્વિડ બગાડે રાખે. ચાલો હવે દૂધ પીવાનો ટાઈમ.
નો.
હવે આરવી દૂધ પીને સ્કૂલ માટે તૈયાર થઈ જશે. આજે આરવીને એક્ઝામ છે.
Yes.
શેની એક્ઝામ છે? યોગા,
Yoga and dance.
Yoga અને કરાટેની છે. શેની?
Yoga karate.
કેમ કરીશ તું?
ફુ ફુ.
એમ કરવાના? તો દૂધ પીવું પડશે ને, તો સ્ટ્રોંગ બનીશ ને યોગ કરાટે કરવા માટે. હમ વ્યવસ્થિત મસ્ત કરજો ને આજે. હમ અરે વાહ, શાબાશ. પછી કરજે. હમ સરસ. પછી યોગા કેમ કરવાના?
પછી મિડલ પંચ કરું.
મિડલ પંચ, હા. કેમ હોય મિડલ પંચ? હમ બીજા કયા કયા હોય? તે તો કીધું નહોતું, આજે કીધું મિડલ પંચ.
બે બે મારા મિડલ પંચ.
હે?
બે બે મિડલ પંચ.
બે બે મિનિટ હોય?
નહીં, બે મિડલ પંચ, બે મિડલ પંચ.
વચ્ચે કરવાનું એટલે મિડલ પંચ એમ?
આ પેટની વચ્ચે કરવાનું હોય ને, હે?
હમ.
આમ મિડલ પંચ.
ઠીક, તો આમ સાઈડમાં કરવાનું હોય તો તો શું કહેવાય? ખાલી પંચ?
ખાલી પંચ નહીં, મિડલ પંચ, બે મિડલ પંચ.
તો ઓકે, ચાલો દૂધ પી લ્યો હવે, હો ને? પછી તૈયાર થઈ જાઓ, ટાઈમ થઈ ગયો સ્કૂલે જવાનો. અરે વાહ, હારવી તો ફટાફટ દૂધ પી લે હો, સ્ટ્રોંગ બેબી છે. ચાલો તો હવે સ્કૂલે જવા માટે હારવી તૈયાર થઈને પછી મળશે નહીં હારું? ચાલો, હારવી સ્કૂલે જવા માટે રેડી છે, જાતે ઉતરી જાય છે અને જે જે કરી લેશે, શ્લોક બોલશે મારો દીકરો. ગુડ ગર્લ છે. હારવી બેન સ્કૂલે જાય છે. બાય, જય શ્રી કૃષ્ણ બેટા, જય માતાજી, બાય.
ચાલો તો જમવાનું બની ગયું છે.
પુલાવ તો લીધો ને,
દૂધી દાળનું શાક, ગાજરનો હલવો, રોટલી, મરચાં, હળદર, આ છે લસણવાળા ગાજર અને આ પાપડ છે.
ગરમ છે.
મારા મમ્મીએ મોકલ્યા છે ગામથી. ઘઉંના પાપડ છે, એકદમ શિયાળામાં બહુ મસ્ત લાગે. અને આ છે પુલાવ, જે હારવીને lunch બોક્સમાં લઈ જવાનો હતો સવારે, એટલે અમારા માટે થોડોક બનાવ્યો હતો.
પુલાવ. હારવીને ઉધરસ આવી છે, એને
અને આ છે હારવી. હાય હારુ,
એને પેલા છાશ પીવી પડશે.
હે ઉધરસ આવી હારવી? તું શું ખાશો હારવી?
ભાત.
ભાત કે પુલાવ?
પુલાવ, પુલાવ.
ફૂલા.
શું શું છે કે તો મને તાર થાળીમાં?
ફૂલા, લીંબુ, હળદર, પાપડ,
હળ હળદર, પાપડ અને છાશ.
રોટલી નથી ખાવાની તારે?
રોટલી નથી ખાવાની?
પીના,
આજે શું હતું સ્કૂલમાં?
યોગા,
યોગા અને બીજું
નાન,
કરાટે, કરાટે.
ડાન્સ, કરાટે.
પરાઠે,
આજે એક્ઝામ હતી ને?
મિડલ પંચ કર્યું?
કેવું પેપર કેવું રહ્યું આજનું?
પેપર નથી આપ્યું.
પ્રેક્ટિકલ.
પેપર નહીં પણ પ્રેક્ટિસ કરાવી હતી ને, પ્રેક્ટિકલ હતું ને આજે ડાન્સનું ને એનું નહોતું, કરાટેનું.
No.
હમ મજા આવી.
બાય ફ્રેન્ડ, મારી ચેનલને અમે બ્લોગમાં આવી રહ્યા છે, એને રોજ જોજો.
ગાર્ડનમાં આવી ગયા છે, અંધારું થઈ ગયું છે તોય હજી કોઈને ઘરે જવું નથી. કેટલી મજા આવે છે ફાસ્ટ ફાસ્ટ ફરવાની ને હિંચકા ખાવાની ને ઘરે જવાનું મન જ નથી થતું. આરવીબેન ગાર્ડનમાંથી આવી ગયા છે અને બહુ ભૂખ લાગી છે તો ડાયરેક્ટ નાઈ અને જમવા બેસી ગયા છે. જમવાનું હજી બન્યું નથી પણ બપોરની રોટલી ને આથણું લઈને ખાવા બેસી ગઈ છે, કેમ કે હારવીને બહુ શું થયું છે, ભૂખ લાગી છે. જો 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 ફટાફટ ખાવા માંડી. બહુ ભૂખ લાગી છે? હે, ભૂખ લાગી છે? આ શું છે? આથણું શેનું છે હારવી? એ છે. આજે રાત્રે જમવામાં છે મસ્ત કડકડી ભાખરી, ગરમ ગરમ મરચાં અને ચા.
ખોલ
અને હારવીબેન મોઢું નાખે છે એમાં.
અમે જો જમીને નવરા થઈ ગયા છે અને હારવી, હું અને હારવીના મમ્મી આ શેકેલા ચણા ખાઈએ છીએ. હારવી શું કરે દીકરા,
ચના. હા
તને ભાવે?
હા.
હં. ચણા ખાય અને પછી હવે
સુઈ જા.
સૂઈ જવાનું.
દૂધ પીને સુઈ જવાનું.
દૂધ પીવાનું છે હતન?
હા.
ઓ એવું છે. કેવું દૂધ પીવાનું, હલ્દીવાળું કે સાદું?
સારું.
સાદું. તમારે કેવું પીવાનું?
સાદું.
સાદું. અત્યારે ઠંડી છે તો હલ્દીવાળું દૂધ પીવાય હારવી?
ના.
ના તો કાંઈ નહીં,
તમારે?
અમારે જોઈએ સાદું પીએ કે હલ્દીવાળું. કા હારવી?
હમ.
સારું ચાલુ તો બાય.
Good night.
By, પછી મળશું.
Good night.
તેના ખાઈને પાછા મળશું દૂધ આપી દૂધ પીવા ટાઈમે.
<laughs> ઓકે.
કાલે મળશું નવા વિડીયોમાં. તો હવે અમે હવે ઉઠીને આપણે મળશું.
ચાલો ગુડ નાઇટ.
Good night. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી શ્રી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Sweet dreams.
Take care, take care.
See you કદા.
Take care.
Okay.
Bye.
Bye.
See you.